હેલો મિત્રો, આજે આપણે ધોરણ ત્રણ, વિષય ગુજરાતી, તારીખ પંદર બે બે હજાર પચીસ અને એકમો છે સાત અને આઠ. આજે આપણે આ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. પ્રશ્ન એક, આપેલા વાક્યમાં ઉદાહરણ મુજબ આડાઅવળા શબ્દોને યોગ્ય જગ્યાએ મૂકી સાચું વાક્ય બનાવો, કોઈ પણ પાંચ. તો અહીં ઉદાહરણ આપેલું છે કે કે લોકો કહેવા આવ્યું વાવાઝોડું લાગ્યા. તો લોકો કહેવા લાગ્યા કે વાવાઝોડું આવ્યું. એક, એનું સાચું વાક્ય, આ બચ્ચા અંધારું થાય તોય પણ જરા જપે નહીં. બે, મારે તો માનસરોવર આવવું પણ તમે લઈ જાઓ છો? ત્રણ, પક્ષીઓ માળા બાંધવા સુરક્ષિત જગ્યા શોધે છે. ચાર, તમે એકલા જ મેળામાં ગયેલા? પાંચ, છેવટે તડકો ઘરમાંથી નીકળી ગયો. છ, મમ્મીએ નૈનાને સાયકલ લાવી આપી. સાત, મમતાએ ચમચી મધ ભરી મોઢામાં મૂક્યું. આઠ, હવે હું વરસાદ સાથે રમવાનો છું. નવ, આરતીને ડૉક્ટરે લાંબી ખુરશી પર બેસાડી. દસ, અમે આ વેકેશનમાં પ્રવાસમાં જવાના છીએ. અગિયાર, અમારા ફળિયામાં જરાક દૂર મેદાન હતું. બાર, તમને કોઈ પ્રાણી કે પક્ષીનો અવાજ કાઢતા આવડે છે? તેર, વાંદરો બારેમાસ એક ઝાડ પરથી બીજા ઝાડ પર ફરે. ચૌદ, વરસાદ પડે ત્યારે કેવો અવાજ આવે છે? પંદર, તમને કઈ આમાંથી તમને કઈ રમત સૌથી વધુ ગમે છે? પ્રશ્ન બે, કોષ્ટકને આધારે પ્રશ્નોના જવાબ ઉત્તર લખો, કોઈપણ એક વિભાગ. તો અહીં આ કોષ્ટક આપેલું છે અને તેના પરથી પ્રશ્નો પૂછેલા છે, તેના જવાબ આપવાના છે. તો એક, નિશા ઓફિસમાં શું કરશે? નિશા ઓફિસમાં કામ કરે છે. બે, સૂરજ મિત્રો સાથે રમવા ક્યાં જશે? સૂરજ મિત્રો સાથે મેદાનમાં રમવા જશે. ત્રણ, રમીલાબેન નિશા સાથે ખરીદી કરવા ક્યાં જશે? તો રમીલાબેન નિશા સાથે ખરીદી કરવા બજારમાં જશે. ચાર, આપણે સુદામાના ભજન સાંભળવા ક્યાં જઈશું? તો આપણે સુદામાના ભજન સાંભળવા મંદિરમાં જઈશું. પાંચ, કોના ઘરમાં સાફ સફાઈ થઈ રહી છે? તો રમીલાબેનના ઘરમાં. હવે વિભાગ બે, અહીં કોષ્ટક આપેલું છે અને તેના જવાબો છે. એક, પ્રણવ બીમાર છે તો તપાસ કરાવવા ક્યાં જશે? તો દવાખાને. બે, ભીખાભાઈએ મુંબઈ જવા ક્યાંની ટિકિટ લેવી પડશે ક્યાંથી ટિકિટ લેવી પડશે? તો રેલવે સ્ટેશન. ત્રણ, કરણ ક્યાં જશે? કેમ? કરણ બેંકમાં ખાતું ખોલાવવા જશે. ચાર, વેચેલો માલ પાછો લેવામાં નહીં આવે આવું કયા સ્થળે લખેલું જોવા મળે છે? દુકાને. પાંચ, વંદનાને તાવ આવે છે તો મધુબેન તેને ક્યાં લઈ જશે? તો દવાખાને. વિભાગ ત્રણ, તેના જવાબો છે.
એક, સંજના બગીચામાં જઈને શું કરશે? તો છોડને પાણી પીવડાવશે. બે, રૂપલ રેતીમાં ઘર બનાવવા માટે ક્યાં જશે? તો નદી કિનારે. ત્રણ, ચેતનાબેન પુસ્તક વાંચવા ક્યાં જશે? તો પુસ્તકાલયમાં. ચાર, રૂપાલ અને સંજના આજે બહાર જમવા ગયા છે. વિનાયકને મળવા ક્યાં જશે? તો હોટલમાં બોલાવશે. પાંચ, ચેતનાબેન અને મહેશભાઈ મેળામાં શા માટે ગયા હશે? તો ફરવા ગયા હશે. પ્રશ્ન ત્રણ, માગ્યા મુજબ ઉત્તર લખો. કોઈપણ એક વિભાગ. વિભાગ એક, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એક, વિજય સવારે વહેલો ઉઠ્યો અને શાળાએ ગયો. બે, રામજીભાઈએ ખેતર જવા સાયકલ કાઢી પરંતુ ટાયરમાં હવા ન હતી. ત્રણ, દાદીની વાર્તા સરસ હતી પણ મીનુનું ધ્યાન ન હતું. પછી આગળ કૌંસમાં યોગ્ય શબ્દનો ઉપયોગ કરી વાક્યો જોડો. તો ચાર, રીમાના ઘરે વહેલી પહોંચી રીમા ઘરે વહેલી પહોંચી કારણ કે રિક્ષા વહેલી મળી ગઈ. પાંચ, પપ્પાએ કહ્યું કે આજે વહેલા આવી ફરવા લઈ જશે. વિભાગ બે, આપેલા સંયોજકમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો એક, ધ્રુવને તાવ હોવાથી દવાખાને પહોંચી ગયો પણ ડૉક્ટર આવ્યા ન હતા. બે, અનિતાના અક્ષર સુંદર હતા એટલે લેખન સ્પર્ધામાં પસંદ થઈ. ત્રણ, વાંદરાભાઈએ કૂદકો માર્યો તેથી પગ લપસ્યો અને ધડામ કરી પડ્યા. કૌંસમાં યોગ્ય શબ્દનો ઉપયોગ કરી વાક્ય જોડો. એક, વૃક્ષો વાવશો તો વરસાદ આવશે. પાંચ, સ્નેહા જમરૂખ ખાય છે કારણ કે તેને ભૂખ લાગી હતી. વિભાગ ત્રણ, આપેલા સંયોજકમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો એક, મારી પાસે એક ગુલાબ હતું અને તેજસે બીજા બે આપ્યા એટલે મારી પાસે ત્રણ થયા. બે, આવતીકાલે રજા છે છતાં હું તો વહેલો જ ઉઠવાનો. ત્રણ, સુમિત સંતાઈ ગયો પણ તેનો પગ દેખાતો હતો. આગળ કૌંસના યોગ કૌંસમાંના યોગ્ય શબ્દોનો ઉપયોગ કરી વાક્ય જોડો. તો એક, આપણે ચાર, કાગડો ઝાડ પર બેસશે કે ઉડી જશે. પાંચ, મને ભૂખ લાગી છે એટલે હું નાસ્તો તો કરવાનો જ. હવે આગળ પ્રશ્ન ચાર, વાક્યો સાચા છે કે ખોટા તે નક્કી કરો અને ખરાની કે ખોટા ખોટું કરો કોઈપણ પાંચ. તો એક, રાવણના એક મંત્રીએ હનુમાનને કેદમાં ન પૂરવા માટે વિનંતી કરી, તો આ વાક્ય ખોટું છે. બે, ઘરમાં નાનકડા હનુમાન માતા સાથે વાતો કરે અને કામમાં મદદ કરે, આ વાક્ય સાચું છે. ત્રણ, હનુમાને પોતાના જમણા હાથનો અંગૂઠો પકડ્યો એટલે હનુમાન એકાએક નાના થવા લાગ્યા, આ વાક્ય ખોટું છે. ચાર, હનુમાન ટચલી આંગળી પકડે એટલે મોટા થઈ શકે છે, આ વાક્ય ખોટું છે. ચાર પાંચ, હનુમાન પોતાનું શરીર નાનું મોટું કરી શકતા, આ વાક્ય સાચું છે. છ, હનુમાન પોતાને હેરાન ન કરે એટલે માતા ઘરની જાળી બંધ કરી રસોઈ કરવા બેસતા, આ વાક્ય ખોટું છે. સાત, રાવણ હનુમાનને સન્માન આપી રાજસભામાં આસન પર બેસાડ્યા, આ વિધાન આ વાક્ય ખોટું છે.
આઠ, રામનું નામ સાંભળી રાવણ ખૂબ ગુસ્સે ભરાયો. આ વાક્ય સાચું છે. નવ, રાવણની આજ્ઞા થતાં સૈનિકોએ હનુમાનની પૂંછડી સળગાવી. આ વાક્ય સાચું છે. ચંદુ હાથી અને ટીકુ કીડી બંને દોસ્ત હતા. આ વાક્ય સાચું છે. અગિયાર, ટીકુ ઝાડના થડ પાછળ સંતાઈ ગઈ. આ વાક્ય ખોટું છે. બાર, હાથી મોટા મોટા ગોળ પથ્થરો વચ્ચે પૂંછ, મોં, કાન સંતાડીને બેસી ગયો. આ વાક્ય સાચું છે. એકવાર હું હારી, એકવાર તું હાર્યો ચંદુડા. આ વાક્ય સાચું છે. ટીકુ કીડી હાથીની સૂંઢ પર ચડી તેના નાકમાં સંતાઈ ગઈ. આ વાક્ય ખોટું છે. ચંદુ હાથી હસ્યો એટલે તેની સૂંઢમાંથી પવન ફૂંકાય. આ વાક્ય ખોટું છે. આગળ પ્રશ્ન પાંચ, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. કોઈ પણ એક વિભાગ. તો વિભાગ એક કે અત્યારે અનુજ બજારમાં જાય છે. બે, ગઈકાલે સસલાભાઈએ ખેતરમાં પેટ ભરી ગાજર ખાઈ લીધા. ત્રણ, આવતીકાલે પર્યાવરણ દિન હોવાથી સલીમ વૃક્ષો રોપશે. ચાર, વિનય ચિત્ર દોરતો હતો. પાંચ, માછીમાર શાંતિથી નદીમાં માછલીઓ જોઈ રહ્યો હતો. વિભાગ બે, માળીકાકા અત્યારે બગીચામાં પાણી છાંટે છે. બે, વાંદરાભાઈ ગઈકાલે ઝાડ પરથી જોરથી નીચે પડ્યા. ત્રણ, આવતીકાલે અમે ગોવા ફરવા જવાના. ચાર, મમ્મીએ મારા મનપસંદ ગુલાબજાંબુ બનાવ્યા હતા. પાંચ, ગાય ઝાડ નીચે ઘાસ ચરે છે. વિભાગ ત્રણ, અત્યારે આંબાના ઝાડ ઉપર કોયલ મીઠું ગીત ગાય છે. બે, ગઈકાલે અમે ક્રિકેટ રમ્યા. ત્રણ, આવતીકાલે હું પ્રાર્થના સભામાં સુવિચાર વાંચીશ. ચાર, ગયા સોમવારે મગનભાઈએ ખેતર ખેડ્યું હતું. પાંચ, બાળકો આનંદથી વાર્તા સાંભળે છે. તો અહીં આપણો આ એકમ પ્રશ્ન બેંકનો વીડિયો પૂરો થાય છે. તો મિત્રો, તમને આ મારો વીડિયો ગમ્યો હોય તો મારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. બાય.